નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News for India, ગુજરાતનું ગૌરવ. ખેડબ્રહ્મા લક્ષ્મીપુરાના નિવાસી પટેલ જતીનભાઈ કોદરભાઈ BSFમાંથી નિવૃત્ત થઈ માદરે વતન ફર્યા ત્યારે માતાજી મંદિરથી કાઢવામાં આવી હતી શોભાયાત્રા. ઠેર ઠેર ભવ્ય સ્વાગત પણ તેમનું કરવામાં આવ્યું હતું. વાતાવરણ દેશપ્રેમના ગીતોથી ગુંજી ઉઠ્યું ત્યારે ભાવુક દ્રશ્યો જોવા મળ્યા. ભારત માતાની રક્ષા કરતા વીર જવાનોથી આપણે સુરક્ષિત છીએ ત્યારે મા ભૌમની રક્ષા કરતા ખેડબ્રહ્મા તાલુકાના લક્ષ્મીપુરા ગામના અને બોર્ડર સુરક્ષા ફોર્સમાં 21 વર્ષની નોકરી પૂરી કરી પટેલ જતીનભાઈ કોદરભાઈ પોતાની માદરે વતન લક્ષ્મીપુરા ગામે પરત ફરતા તે પહેલા અંબિકા માતાજી મંદિર ખાતે દર્શન કરવા પહોંચ્યા હતા. તેમણે આવકારવા માટે પોતાના સ્વજનો અને અન્ય લોકો મોટી સંખ્યામાં માતાજી મંદિર ખાતે પહોંચ્યા હતા. તેમનું માથે કુમકુમ તિલક કરી ફુલહાર પહેરાવી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ મંદિર ખાતેથી સફારી ગાડીમાં ડીજેના તાલ સાથે તેમની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. દેશપ્રેમના ગીતો વગાડી વાતાવરણ ગુંજતું કર્યું. આ સમયે શોભાયાત્રામાં મોટી સંખ્યામાં નિવૃત્ત સૈનિકો પણ જોડાયા હતા. રસ્તામાં આવતા ગામ લોકોમાં શોભાયાત્રાનું સ્વાગત કરી વીર સૈનિકને આવકારવા જોવા મળ્યા. ત્યારે ભારત માતાના જયઘોષ સાથે વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. નિવૃત્ત સૈનિક એવા જતીનભાઈ બાડમેર ખાતેથી નિવૃત્ત લઈ પોતાના વતન પરત ફર્યા હતા.